નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ પચીસ સંકેતો અને ચિહ્નનું સાદું રૂપમાં પ્રેક્ટિસ માટેના દાખલા તેમજ પરીક્ષામાં કેવા દાખલા પૂછાય છે એ સમજવાના છે. જુઓ તો એક તો પરીક્ષામાં આ રીતના દાખલા પણ પૂછાતા હોય છે, ભાગુ સબાની નિશાની બદલવી. તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે. જો ગુણ્યાને ભાગ્યા, ઓછાને ગુણ્યા, ભાગ્યાને વત્તા અને વત્તાને ઓછામાં બદલવામાં આવે તો ત્રણ ઓછા પંદર ભાગ્યા ઓગણીસ કૌંસમાં છે ગુણ્યા આઠ વત્તા છ નું સાદું રૂપ આપો. ચાલો આપણે સમજીએ, બરાબર? પહેલા તો આપણે રકમ જે આપી છે ને એને લખી દઈએ. ત્રણ ઓછા પંદર ભાગ્યા ઓગણીસ કૌંસમાં આપે છે ગુણ્યા આઠ વત્તા છ, જે રકમ આપી છે એને લખી દેવાની છે. હવે આપણે જ્યાં જ્યાં નિશાનીઓ બદલવાની કીધી છે ત્યાં બદલી દેવાની છે. ચાલો પહેલા તો અહીંયા જો ઓછાને શેમાં બદલવાના છે? આ ઓછા આવ્યું તો ઓછાને શું કીધું છે? ગુણ્યા. તો આપણે ઓછાને શું કરી દઈશું? ગુણ્યા પંદર એમના એમ. પછી ભાગ્યાને શેમાં કીધા છે? વત્તામાં. તો અહીંયા ભાગાકારની જગ્યાએ શું મૂકીશું? વત્તા ઓગણીસ એમના એમ, કૌંસ એમના એમ. ચાલો હવે જુઓ, ગુણ્યા એને ભાગ્યા, તો આ જે ગુણ્યા છે એને શું કરી દેવાનું છે? ભાગ્યા આઠ એમના એમ. અને વત્તાને શું કીધું છે? ઓછા. તો વત્તાની જગ્યાએ ઓછા મૂકી દીધું અને છ એમના એમ. સૌથી પહેલા આપણે શું કામ કરવાનું છે? તો જે નિશાનીના બદલામાં જે કીધું છે એ આપણે ફરી મૂકી દેવાનું છે. ચાલો હવે આપણે આને ઉકેલવાનું છે. તો આપણને કયું આપણું છે? તો ભાગુ સબા, બરાબર ને? આપણી ચાર ગાણિતિક ક્રિયા છે ભાગુ સબા. તો આ રીતના ક્રમમાં લેવી પડે. પહેલા ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને પછી બાદબાકી. તો ચાલો અહીંયા સમજીએ. તો અહીંયા જુઓ, આ ચાર ક્રિયાઓ પ્રમાણે લેવી પડે, પણ અહીંયા કૌંસ આપેલું છે. તો સૌથી પહેલા કોનું કામ કરવું પડશે આપણે? વી બોડમાસના નિયમ પ્રમાણે બ્રેકેટનું કામ કરવું પડશે. તો અહીંયા બ્રેકેટમાં આવી જઈએ આપણે, પણ બ્રેકેટમાં પણ બે ક્રિયા છે. બ્રેકેટ એટલે કૌંસ, એમાં પણ બે ક્રિયા છે. તો સૌથી પહેલા કઈ ક્રિયા કરવી પડશે? ગુણાકાર, બરાબર? તો અહીંયા પહેલી ક્રિયા આપણે કરી દઈશું. જુઓ અહીંયા પહેલું આપણું કામ શું કરવું પડશે? કૌંસને ઉકેલવો પડશે. પણ કૌંસમાં પણ કેટલી ક્રિયા છે? બે. તો સૌથી પહેલા આપણે જુઓ, બે ક્રિયા હોય તો ગુણાકાર ભા ગુ સ બા પ્રમાણે પહેલી કઈ કરવાની છે? ગુણાકાર. તો અહીંયા પંદર તરી પિસ્તાલીસ અને પછી વત્તા ઓગણીસ એમના એમ, કૌંસ એમના એમ, ભાગાકાર એમના એમ, આઠ એમના એમ, ઓછા એમના એમ. આ બધું એમનું એમ જ મૂકવાનું. અહીંયા તમે કશું ના કરી શકો, બરાબર? પહેલા કૌંસને જ આપણે છોડવાનો છે. ચાલો હવે આપણે પિસ્તાલીસ વત્તા ઓગણીસ કૌંસમાં આપ્યા છે એટલે પહેલા એનું જ ક્રિયા કરવી પડશે. તો નવ ને પાંચ ચાર અને પાંચ ને એક છ, બરાબર? કેટલા આવશે? ચોસઠ આવશે, બરાબર ને? તો આ કૌંસ આપણો ખુલી ગયો, કારણ કે હવે એક જ ક્રિયા એટલે આપણે કરી દીધું. હવે ભાગ્યા આઠ ઓછા છ, બરાબર? આવું આવે. હવે જુઓ, અહીંયા બે ક્રિયા છે, ભાગાકારની, બાદબાકીની. તો આપણે ભાગો સબા આ નિયમ પ્રમાણે પહેલા કઈ ક્રિયા કરવાની? તો ભાગાકારની કરવી પડે ને. તો અહીંયા ચોસઠ ભાગ્યા આઠ છે, ચોસઠ ભાગ્યા આઠ. તો હવે આપણે ઈઠું ઈઠું ચોસઠ, આઠ આઠ ઉડી જાય તો શું વધશે? ચોસઠ ભાગ્યા આઠ એટલે આઠ, બરાબર? આનો જવાબ શું આવશે? આઠ. અને ઓછા છ એમના એમ ઉતારવાનું છે. તો હવે આપણી જોડે આઠ ઓછા છ એટલે કેટલો જવાબ આવશે? બે જવાબ આવશે. તો બાળમિત્રો, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ ભાગુ સબાના તમારે દાખલા ગણવા પડે તો જ તમે સાચો જવાબ લાવી શકો, નહીં તો પછી આ જવાબમાં તમારે ક્યાંય ના ક્યાંય ભૂલ આવે. તો જુઓ, અહીંયા વિકલ્પ એ આપ્યો છે બે, એ જ આપણો સાચો જવાબ બનશે. જો તમે ક્યાંક સ્ટેપમાં ભૂલ કરશો તો તમારો જવાબ આમાંથી બીજો પણ આવી શકે. એટલે આપણે બિલકુલ નિયમ પ્રમાણે ચાલવાનું છે. હવે આપણે બીજું ઉદાહરણ સમજીએ. જો વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ગુણ્યા, ગુણ્યાને બદલે ભાગ્યા, ભાગ્યાને બદલે વત્તા લેવામાં આવે તો પચાસ ઓછા નવ ભાગ્યા પચાસ વત્તા ચારસો પચાસ ગુણ્યા પંદર બરાબર શું? તો સૌથી પહેલા આપણે રકમ લખી નાખીશું. તો પચાસ ઓછા નવ ભાગ્યા પચાસ વત્તા ચારસો પચાસ ગુણ્યા પંદર. હવે આપણે શું કરવાનું? તો નિશાની બદલીએ જ્યાં જ્યાં કીધી છે. તો ચાલો, પહેલા તો અહીંયા ઓછાકાર જુઓ, તો ઓછાને બદલે શું કીધું છે? આ ઓછાને બદલે ગુણ્યા, એટલે જ્યાં ઓછા છે ત્યાં ગુણ્યા મૂકી દઉં નવ. પછી કઈ નિશાની? ભાગા, તો ભાગાકારને બદલે શું કીધું છે? વત્તા, તો અહીંયા વત્તા મૂકી દઉં, પાછા પચાસ એમના. વત્તાના બદલે શું કીધું છે? તો વત્તાના બદલે ઓછા, તો અહીંયા ઓછા મૂકી દઉં, બરાબર? તો અહીંયા ઓછા ચારસો પચાસ. અને ગુણ્યાના બદલે શું કીધું છે? તો ગુણ્યાના બદલે ભાગાકાર, બરાબર? તો અહીંયા ભાગાકારમાં પંદર આપણે લખી દઈશું. તો સૌથી પહેલા શું કામ કરવાનું? તો જે નિશાનીના બદલે જે કીધું છે એ આપણે ધ્યાનથી મૂકી દેવાનું, એમાં બિલકુલ ભૂલ થવી જોઈએ નહીં. જો આમાં જ ભૂલ થશે તો તમારો આખો દાખલો ખોટો પડશે. ચાલો, આપણે મૂકી દીધું. હવે આપણે કયો નિયમ વાપરવાનો છે? તો ભાગુ સ બા. તો હવે આપણે ભાગુ સબા નિયમ પ્રમાણે સૌથી પહેલા ભાગાકારમાં જતા રહેવાનું છે. આ બધું એમનું એમ.
તો પચાસ એમના એમ, ગુણ્યા એમના એમ, નવ એમના એમ, વત્તા એમના એમ, પચાસ એમના એમ, ઓછા એમના એમ. હવે ક્યાં આવી ગયા? તો અહીંયા આવી ગયા. ચારસો પચાસ ભાગ્યા પંદર, બરાબર? અહીંયા આવી ગયા. હવે આપણને ખબર છે કે પંદર તરી પિસ્તાલીસ થાય, પણ અહીંયા ચારસો પચાસ છે એટલે પંદર ગુણ્યા ત્રીસ થાય, બરાબર ને? કારણ કે ચારસો પચાસ કરવાના છે એટલે પંદર પંદર ઉડી ગયા, બરાબર? તો હવે આપણો શું જવાબ વધ્યો? પચાસ ગુણ્યા નવ વત્તા પચાસ ઓછા, અહીંયા શું વધ્યા જુઓ, પંદર પંદર ઉડી ગયા એટલે શું વધ્યા? ઓનલી ત્રીસ, બરાબર? અહીંયા છેદ ઉડી જાય છે એટલે આટલા વધ્યા. ચાલો, આટલું થઈ ગયા પછી હવે જુઓ કઈ ક્રિયા કરવાની ભાગાકાર પછી ગુણાકારની. તો હવે ગુણાકારવાળી ક્રિયા કઈ છે? આ. તો એનો જવાબ લખવાનો છે આપણે નવ પંચા પિસ્તાલીસ અને એક શૂન્ય લગાવી દો, કારણ કે પચાસ ગુણ્યા નવ આપણે કરવા બેસવાનું નથી. આપણે શું કરવાનું છે? નવ પંચા પિસ્તાલીસ કરી દેવાના અને પાછળ એક શૂન્ય લગાવી દેવાની, એટલે આપણો જવાબ આવી જાય. જો તમે ગુણાકાર કરવા બેસો તો તમારો ઘણો બધો ટાઈમ જાય. ચલો, આ ક્રિયા પતી ગઈ એટલે વત્તા પચાસ અને ઓછા ત્રીસ એમનું એમ ઉતારી દેવાનું, બરાબર? હવે આપણે કઈ ક્રિયા કરીશું? તો સરવાળાની. તો સૌથી પહેલો સરવાળો છે, તો આપણે પહેલો સરવાળો કરવાનો. તો ચારસો પચાસમાં પચાસ ઉમેરો તો કેટલા થાય? પાંચસો. અને પાંચસોમાંથી હવે આપણે ત્રીસની બાદબાકી કરવાની છે, બરાબર? તો પાંચસોમાંથી હવે ત્રીસ બાદ થાય તો કેટલા વધે? ચારસો ને સિત્તેર આપણો જવાબ આવે. તો એ ચારસો ને સિત્તેર એ આપણો વિકલ્પ સાચો બને છે. તો બાળ મિત્રો, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આ દાખલાની ગણતરી કરવાની છે. જો તમે સ્ટેપ બાય સ્ટેપ નહીં જાઓ ને તો તમારો જવાબ કંઈક અલગ જ આવશે. એટલે આપણે શાંતિથી ધીરજથી આ દાખલા ગણવાના છે. હવે આપણે N M M S એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો જાણીએ, શીખીએ, બરાબર? તો અહીંયા જુઓ શું કીધું છે? જો ઓછાના અરે વત્તાના બદલે ઓછા, ઓછાના બદલે ગુણ્યા, ગુણ્યાના બદલે ભાગા અને ભાગાકારના બદલે વત્તા ગણવામાં આવે તો આમાં શું જવાબ મળે? તો સૌથી તો પહેલાં આપણે જેમ આપ્યું છે એમ લખી નાખીએ. તો નેવ્યાશી એકસો ભાગ્યા એકસો એકવીસ ગુણ્યા અગિયાર વત્તા ચૌદ ઓછા સાત, બરાબર? હવે આપણે શું કરવાનું છે? તો ચાલો આમાંથી નિશાની બદલવાની છે. તો પહેલું છે ભાગાકાર. ભાગાકારને શું કીધું છે? વત્તા. તો આ ભાગાકારની જગ્યાએ શું મૂકી દઉં? વત્તા એકસો એકવીસ એમના એમ. પછી ગુણ્યાના બદલે શું કીધું છે? ભાગા. તો ગુણ્યા જ્યાં છે ત્યાં શું મૂકી દઉં? ભાગાકાર અગિયાર એમના એમ. પછી વત્તાના બદલે શું કીધું છે? ઓછા. તો આ વત્તા આવ્યું ત્યાં શું કરી દઉં? ઓછા ચૌદ એમના એમ. અને ઓછાના બદલે શું કીધું છે? ગુણ્યા. તો હવે ઓછા જ્યાં છે ત્યાં શું મૂકી દઉં? ગુણ્યા મૂકી દઉં અને સાત એમના એમ. પહેલા આપણે નિશાનીઓ મૂકી દેવાની. હવે આપણે ભા ગુ સ બા, આ નિયમ પ્રમાણે ગણતરી કરીએ. તો ચાલો સૌથી પહેલા ક્યાં આવી જવાનું? અહીંયા જુઓ, ભાગાકારમાં તમારે આવી જવાનું છે. તો આપણે આવું લખી શકીએ, નેવ્યાસી વત્તા એકસો એકવીસ ભાગ્યા અગિયાર લખાય કે ના લખાય? લખાય. ઓછા ચૌદ ગુણ્યા સાત, આમ લખાય કે ના લખાય? લખી લખી શકાય, બરાબર. હવે અહીંયા ઉડાડી દઈએ, અગિયાર ગુણ્યા અગિયાર, એકસો એકવીસ એટલે અગિયાર ગુણ્યા અગિયાર, તો અગિયાર અગિયાર ઉડી ગયા. તો હવે શું વધ્યું? તો નેવ્યાસી વત્તા અહીંયા જો ઉડી ગયા એટલે શું વધ્યા? અગિયાર ઓછા ચૌદ ગુણ્યા સાત, બરાબર. આવું આપણી પાસે વધ્યું. હવે પહેલા ભાગાકારની ક્રિયા પતી ગઈ. હવે કોની ક્રિયા આવશે? ગુણાકારની. તો સીધું અહીંયા આવી જવાનું છે. તો શું જવાબ આપશે? પહેલા નેવ્યાસી વત્તા અગિયાર અને અહીંયા ઓછા કોનો કોનો ગુણાકાર કરવાનો છે? ચૌદ અને સાતનો. તો ચૌદ સિત્તા કેટલા થાય? અઠ્ઠાણું. આપણે ફક્ત ગુણાકારની ક્રિયાનો જવાબ લખવાનો છે, બરાબર. ચાલો તો એ પણ પતી ગઈ. હવે સરવા હવે સરવાળાની ક્રિયા. તો સૌથી પહેલા આપણે આ બંનેનો સરવાળો કરી દેવાનો છે. તો નવ ને એક દસ અને અહીંયા આવશે સો. નેવ્યાસી વત્તા અગિયાર એટલે કેટલા આવે? સો. અને ઓછા અઠ્ઠાણું એમના એમ મૂકી દેવાના છે. હવે આપણી છેલ્લી ક્રિયા, સોમાંથી અઠ્ઠાણું બાદ થાય તો કેટલા વધે? બે. તો આપણો જવાબ શું આવશે? બે એ આપણો જવાબ આવશે. તો અહીંયા જુઓ, એ વિકલ્પ જે છે બે, એ આપણો સાચો જવાબ બને છે. તો બાળમિત્રો, આ N M M S એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો છે. પ્રશ્નો ખૂબ સહેલા હોય છે, પણ તમે ઉતાવળમાં ખૂબ ભૂલ કરી દેતા હો છો. ચાલો ચાલો બીજો પ્રશ્ન પણ N M M S એક્ઝામમાં જ પૂછાયેલો છે, તો સમજીએ. આ રીતનો પ્રશ્ન છે. તો પહેલાં તો હું રકમ લખી દઉં છું એમના એમ વત્તા એક. ઓકે, ચલો હવે નિશાની બદલીએ. ચલો ભાગાકાર છે ત્યાં શું કીધું છે? વત્તા. તો આ ભાગાકારની જગ્યાએ હું વત્તા મૂકી દઉં, પછી છ એમના એમ. પછી ગુણાકાર છે ત્યાં શું કીધું છે? ભાગાકાર. તો ચાલો ગુણાકારની જગ્યાએ ભાગાકાર મૂકી દઉં, બે એમના એમ. ઓછાકારની જગ્યાએ શું કીધું છે? ગુણાકાર. જુઓ, ઓછાની જગ્યાએ ગુણ્યા, તો પાછા એની જગ્યાએ ગુણ્યા મૂકી દઉં, ત્રણ એમના એમ. અને વત્તા જ્યાં છે ત્યાં શું કીધું છે? ઓછા. તો આ વત્તાની જગ્યાએ ઓછા એક. ચાલો નિશાની બદલાઈ ગઈ. ઓકે, હવે કયો નિયમ વાપરવાનો છે? તો ભાગુ સ બા. તો પહેલાં પચીસ એમના એમ વત્તા એમના એમ છ એમ છ ભાગ્યા બે લખી જ દેવાનું, બરાબર. ભાગુ સબા છે એટલા માટે. પછી ગુણ્યા ત્રણ એમના એમ ઓછા એક એમના એમ. ચલો અહીંયા શું કરીશું? છેદ ઉડાડી જ દેવાના, તો બે તરી છ, બરાબર. તો હવે અહીંયા લખીશું પચીસ વત્તા અહીંયા શું વધ્યા? ત્રણ ગુણ્યા ત્રણ ઓછા એક. સમજ પડે છે ને? તો આ રીતે તમારે શાંતિથી ઉકેલશો તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ચલો ભાગાકારની ક્રિયા પતી ગઈ. હવે ભા ગુ સ બા. તો હવે કઈ ક્રિયા આવશે? ગુણાકારની. તો પહેલાં પચીસ એમના એમ વત્તા એમના એમ. હવે સીધા ત્રણ તરી નવ અને ઓછા એક આવી ગયા આનો જવાબ, બરાબર? પછી કઈ ક્રિયા આવશે ગુણાકાર પછી? સરવાળો. તો હવે પચીસ અને નવનો આપણે સરવાળો કરીશું તો કેટલો આવશે? તો ચોત્રીસ ઓછા એક. તો ચોત્રીસ ઓછા એક એટલે કેટલા આવશે હવે? તો તેત્રીસ એ આપણો જવાબ આવે છે. તો જે તેત્રીસ વાળો જે વિકલ્પ હોય એ આપણો સાચો જવાબ બને છે. તો તમારે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ દાખલા ગણવાના થાય છે. ચાલો હવે આપણે આ પ્રશ્ન ઉકેલીએ. તો નવ ઓછા આઠ વત્તા બોતેર ગુણ્યા નવ ભાગ્યા છત્રીસ, બરાબર? હવે ચલો આપણે અહીંયા બદલવાનું છે. તો અહીંયા જુઓ, ચલો ઓછાકારના બદલે શું કરવાનું છે? ગુણાકાર. તો મૂકી દો ગુણાકાર. પછી વત્તાકારની જગ્યાએ શું કરવાનું છે? ઓછાકાર. તો અહીંયા વત્તા છે ત્યાં ઓછા મૂકી અને બોતેર મૂકી દો. ગુણાકારના બદલે શું કરવાનું છે? તો ભાગાકાર. તો ભાગાકાર મૂકી નવ મૂકી દો. અને ભાગાકારના જગ્યાએ શું કરવાનું છે? વત્તાકાર. તો અહીંયા વત્તાકાર મૂકીને છત્રીસ મૂકી દો. સૌથી પહેલા તમારે ધ્યાનથી નિશાની મૂકી દેવાની. ચલો હવે કયો નિયમ લાગુ પડશે? તો ભાગુ સ બા, ભાગુ સ બા. તો પહેલી કઈ ક્રિયા કરવાની છે આપણે? ભાગાકારની કરવાની છે. તો અહીંયા સુધી બધું એમના એમ ઓછા અને આ બોતેર ભાગ્યા શું લખી દેવાના આ રીતે? નવ વત્તા છત્રીસ, બરાબર? ચાલો અહીંયા છેદ ઉડાડી દેવાના. નવ અઠ્ઠા બોતેર, તો નવ નવ ઉડી જશે. તો હવે આવશે નવ ગુણ્યા આઠ ઓછા શું વધ્યા? આઠ વત્તા છત્રીસ. ભાગાકારની ક્રિયા પતી ગઈ. હવે કોની ક્રિયા કરવાની? ગુણાકારની. તો અહીંયા એક જ ગુણાકાર છે, તો નવ અઠ્ઠા બોતેર ઓછા આઠ વત્તા છત્રીસ, બરાબર? તો બાળ મિત્રો, જો આવું આવે ને ત્યારે મેં તમને કીધું છે કે સરવાળો પહેલો કરવો પડે ને બાદબાકી પછી કરવી પડે. પણ સરવાળા કે બાદબાકીમાંથી તમારે જે ક્રિયા સરળ પડતી હોય ને એ પહેલી કરી દેવાની. તો અહીંયા જુઓ, આપણે સરવાળો કરવામાં તકલીફ પડે છે. આમાં એવું છે, સરવાળા બાદબાકી, ભાગાકાર ગુણાકાર તો લાઈનસર કરવાનો છે, પણ સરવાળા બાદબાકીમાં તો તમારે ગમે તે કરશો ને તો જવાબમાં કોઈ ફરક નહીં પડે. એટલે આપણને અહીંયા સૌથી પહેલી આમાં શું સરળ પડશે? તો બોતેરમાંથી આઠ બાદ કરવાની બાદબાકીની ક્રિયા સરળ પડશે. એટલે અહીંયા બોતેરમાંથી આઠ જાય તો કેટલા વધે? ચોસઠ, અને પછી વત્તા છત્રીસ એમના એમ. તો આનો જવાબ શું આવશે? તો આનો જવાબ આવશે સો, બરાબર? તો આપણો જે સો વિકલ્પ જે છે એ સાચો જવાબ બને છે. તો અહીંયા ખાલી સમજજો કે છેલ્લી બે ક્રિયા હોય, સરવાળો અને બાદબાકી, એમાં તમે ગમે તે ક્રમ કરશો ને તો જવાબ નહીં બદલાય. તો આપણે ખાલી સરવાળા બાદબાકીની ક્રિયામાં જ પહેલા કે પછી કરી શકીએ છીએ. અહીંયા જે ક્રિયા સરળ પડતી હોય એ આપણે પહેલી કરી દેવાની છે, બરાબર? બાળ મિત્રો, આ રીતે તમારે પ્રશ્નો ઉકેલવાના છે. તો આ પ્રકરણનું ખૂબ તમારે પ્રેક્ટિસ કરવાની છે, એટલે ખૂબ ધ્યાનથી પ્રેક્ટિસ પણ કરજો, વિડીયો પણ જોજો, સાથે સાથે નોટમાં એની પ્રેક્ટિસ પણ કરતા રહેજો. ચાલો મળીશું નવા વિડીયોમાં.